તો નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki Swift Dzire VDI car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, નીચે પટી જાય તેમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2014નું મોડલ છે, છઠ્ઠો મહિનો. મિત્રો, કાર ડીઝલ એન્જિન છે અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. કારમાં નવી બેટરી અને નવા ટાયર જોવા મળશે. લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ અને પીયુસી બંને રનિંગ જોવા મળશે. અને મિત્રો, કારમાં તમને મેગવ્હીલ જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટછોડો તમને જોવા નહીં મળે. કારની કન્ડિશન તમે મિત્રો આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અંદરનું ઇન્ટિરિયર વગેરે તમને ખૂબ જ સારું જોવા મળશે. 1,04,000 કિલોમીટર કાર ફરેલી છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, હાલમાં કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે અને મિત્રો, અભી ભાઈ આ કારની કિંમત 3 લાખ રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63520 34924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, 3 લાખ swift dzire કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ swift dzire કાર તમને જોવા મળશે, પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ અભી ભાઈ. અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, તે સિવાય વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો swift dzire VDI car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી લેવો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.